ભરૂચ શહેરના કશક ગરનાળા વિસ્તારમાં પાલિકા દ્વારા વિકાસ કાર્યના ભાગરૂપે બ્લોક બેસાડવાનું કામ શરૂ કરવામાં આવ્યું છે ચોમાસા પહેલા માટે ટેન્ડર આપવામાં આવ્યું હતું પરંતુ વરસાદના કારણે કામગીરી અટકાવી દેવામાં આવી હતી હવે વરસાદ ઓછો થતા કામગીરી ફરીથી શરૂ કરવામાં આવી છે આ માર્ગથી દરરોજ મોટી સંખ્યામાં વાહનો પસાર થાય છે ખાસ કરીને પિકઅપ અવર્સમાં દિનચર્યા વાહન ચાલકો માટે તે મુખ્ય માર્ગ છે રાત્રિ દરમિયાન જૂના બ્લોક કાઢી નાખવાના કારણે રસ્તા પર મોટા ખાડા સર્જાયા છે જેના કારણે વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે કેટલાક વાહનો ખાડામાં ફસાતા અકસ્માત જેવી પરિસ્થિતિ ઉભી થઈ હતી અને ટ્રાફિક જામ પણ સર્જાયો હતો પરિસ્થિતિની ગંભીરતા જોતા ભરૂચ તાલુકાના ચીફ ઓફિસર હરેશ અગ્રવાલ પોતે સ્થળ પર પહોંચી કામગીરી તાત્કાલિક રોકવાનો આદેશ આપ્યો હતો સાથે જ કોન્ટ્રાક્ટરને સ્પષ્ટ સૂચના આપવામાં આવી હતી કે કામગીરી હવે રાત્રિના સમયે જ કરવી જેથી સામાન્ય વાહન ચાલકોને મુશ્કેલી ન પડે આ મામલે વિપક્ષના નેતા સમસાદ અલી સૈયદે જણાવ્યું હતું કે વિકાસ કાર્ય જરૂરી છે પણ તંત્રએ યોગ્ય આયોજન અને નોટિફિકેશન વિના આવી કામગીરી શરૂ કરતા જનતાને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે ટ્રાફિક જામની માહિતી મળતા જ પોલીસ તંત્રે તાત્કાલિક કાર્યવાહી કરી અને ટ્રાફિક પોલીસ દ્વારા ટ્રાફિક નિયંત્રણ સાથે લોકોને સહાય પણ આપવામાં આવી હતી રિપોર્ટર રવિ સૈયદ ભરૂચ

અને આનું આટલા વર્ષોથી કોઈ સોલ્યુશન આવતું છે નહીં એટલે અમારી આ દરખાસ્ત છે કે પ્લીઝ આ અંડરપાસનું કોઈ સોલ્યુશન કરે બીકોઝ આ કસક સેન્ટર છે ભરુતનો અહીંયા મેઇન રોડ છે જે આખું રોડ પાસ થાય છે આવા જવા માટે સેન્ટર છે તો આનું કોઈને કોઈ સોલ્યુશન લાવે આ અમારી દરખાસ્ત છે નગરપાલિકાની બસ આ જ છે કસક ગన్నારાની નીચે 100 mm ના બ્લોકનું કામ મંજૂર થયેલ હતું કસક ગన్నારા નીચે અગાઉ બ્લોક અનઈવન થવાના કારણે અને પાડા પડવાના કારણે ટ્રાફિકની કાયમી સમસ્યા રહેતી હતી એના કારણે નગરપાલિકાએ બ્લોકનું કામ મંજૂર કરેલ છે વચમાં વરસાદ કંટીનિયસ ચાલુ હોવાના કારણે અમે એ કામ ચાલુ ધતા કરી શક્યા અત્યારે વરસાદ બંધ થયેલ છે રાત્રિ દરમિયાન અમે બ્લોક નાખવાની કામગીરી હાથ ધરેલ છે ગઈકાલે રાત્રે બ્લોકની કામગીરી દરમિયાન જૂના બ્લોક ઉખાડવામાં ઉખાડવાની કામગીરી હાથ ઉપર લેવામાં આવેલ હતી એ જગ્યાએ મોટરએબલ કરવા માટે ગ્રીટને પણ નાખવામાં આવ્યું હતું પરંતુ સવારે વાહન વ્યવહારના કારણે ત્રિધાન ઇવન થવાને કારણે ટ્રાફિકની થોડી સમસ્યા ઊભી થયેલ છે નગરપાલિકા દ્વારા અત્યારે વેટ લિફ્ટ જે નાખી અને જે અનઇવન થયેલ છે અને સરખું કરવામાં આવી રહેલ છે અને રાત્રિ દરમિયાન જે ભાગની અંદરથી બ્લોક કાઢવામાં આવેલ છે આજે રાત્રે એ જગ્યાએ નવા બ્લોક થઈ કરી દેવામાં આવશે અને આ કામગીરી રાત્રિ દરમિયાન જ ચાલુ કરવામાં આવે છે ભરૂચ નગરપાલિકા દ્વારા કસક વિસ્તારના ગંડાળાની અંદર જે બ્લોકની કામગીરી શરૂ થઈ છે વિકાસનું કામ છે કામગીરી સારી છે પરંતુ કહી શકાય કે બે જવાબદાર લોકો કામગીરી કરી રહ્યા છે અને જે રીતે લોકો કામગીરી કરતા હોય એ રીતે કામગીરી શરૂ કરેલી છે તમે જોઈ શકો છો નોટિફિકેશન બહાર પાડવામાં નથી આ જેનાથી વાહન ચાલકોને ખબર હોય કે આ કામગીરી ચાલુ છે તો એ લોકો બીજા રસ્તે જઈ શકે કોઈ પણ ડાયવર્ઝન નથી અને તમે જોઈ શકો છો કે અહીંયા જે ડ્રેનેજની પ્રોબ્લેમ છે ડ્રેનેજની સફાઈ કામગીરી કર્યા વગર આ બ્લોકની કામગીરી શરૂ કરી તો ડ્રેનેજનું પાણી આજે રોડ પર ફરી રહ્યું છે લોકો સવારથી ખૂબ જ હેરાન પરેશાન છે ઘણા લોકોની બાઈકો સ્લીપ થાય છે પડેલા છે હમણાં જ અમે અહીંયા વેપારી મિત્રો સાથે મળેલા છે દુકાનદારો સાથે મળેલા છે અમને કીધું કે નગરપાલિકાએ કામગીરી શરૂ કરતા પહેલા આ ડેનેજની સામ સાફસફાઈ પહેલા કરવી હતી કેમ કે બ્લોક કાઢીને ગયા પછી તરત જ અહીંયા ડેનેજનું પાણી ભરાઈ ગયું છે એટલે નગરપાલિકા ચીફ ઓફિસર હોય કે નગરપાલિકાના જે સત્તાધારી લોકો હોય એમને કહેવા માંગીએ છીએ કામગીરી જ્યારે ગ્રાન્ટ આવતી હોય વિકાસના કામોની તો એ કામગીરી પ્રોપરલી કરાવવી જોઈએ નોટિફિકેશન બહાર પાડવું જોઈએ અને સારી રીતે કામગીરી થાય જે કામગીરી વર્ષો વર્ષ સુધી ચાલી શકે એવી કામગીરી કરવી જોઈએ ના તો પ્રજાને તમે આવી રીતે હેરાન પરેશાન કરી શકો